નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં આજે કોંગ્રેસની જનાક્રોશ રેલીનું આયોજન. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, ડોક્ટર તુષાર ચૌધરી સહિત કોંગ્રેસના ટોચના નેતાઓ રહ્યા ઉપસ્થિત. સવારે છાણી ગામેથી રેલી શરૂ થઈ શહેરમાં પ્રવેશ કરશે. છાણી, જગતનકા, ફતેગંજ, કાલાઘોડા, મંડવી સહિત વિસ્તારોમાં ફરી કુલ આડત્રીસ કિલોમીટરની યાત્રા. ભ્રષ્ટાચાર, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્નો અને કાયદો વ્યવસ્થાનો મુદ્દો મુખ્ય. પાણી, ડ્રેનેજ, પૂર, પ્રદૂષણ અને નગરપાલિકાની નિષ્ફળતા સામે આક્રોશ. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ યાત્રામાં જોડાયા. વડોદરાની જનતાને જન આક્રોશ રેલીમાં જોડાવા અપીલ કરી. ત્યારે ફતેગંજ ખાતે વોર્ડ નંબર ત્રણના કોંગ્રેસ અગ્રણી રોનક પરીખ ઉર્ફે ચમન દ્વારા અમિત ચાવડા તેમજ તુષાર ચૌધરીનું હારમાળા પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં આજે કોંગ્રેસ તરફથી જન આક્રોશ યાત્રાની યાત્રા કરવામાં આવી હતી. એના સાનિધ્ય રૂપે અમારા આદરણીય પ્રમુખ ગુજરાત પ્રદેશના અમિતભાઈ ચાવડા, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, વડોદરા શહેર પ્રમુખ ઋત્વિક જોશી અને વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાલ ભત્તુભાઈ, એ તમામ લોકોનું અને વડોદરા શહેરનું એક કોંગ્રેસ તરફી વાતાવરણ થાય. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભય, ભૂખ, ભ્રષ્ટાચારની જે વાતો કરતા હતા એ સદંતર રીતે ફેલ છે. પાણીની સમસ્યાઓ, જે વડોદરા શહેરની માંડવીની જે ધરોહર છે એનું પણ કંઈ કરી શકતા નથી. આજે તમે જોઈ શકો છો કે કોર્પોરેશન રાજ્ય સરકાર દ્વારા બસો પાંત્રીસ કરોડ રૂપિયાની હમણાં આપવામાં આવી. છેલ્લે છેલ્લે બસો પાંત્રીસ કરોડ આપણને વિકાસના કામોની વાત કરવાની કરવામાં આવી. એટલે મારી ભારતીય જનતા પાર્ટીને એક સલાહ છે કે તમે લોકો વિકાસ કરો, પણ જોડે જોડે બધાનો વિકાસ થાય એવી રીતે કામ કરો. આ તો ફક્ત તમારો ને તમારો જ વિકાસ થાય છે. વડોદરા શહેરનો આજથી ત્રીસ વર્ષના શાસનમાં કોઈ પણ જાતનો વિકાસ થયો નથી. એટલે અમે એક આક્રોશ કરીને આજે નીકળ્યા છે અને આખા વડોદરા શહેરમાં એક અવાજ ઉઠાવવા નીકળ્યા છે કે વડોદરા શહેરની પ્રજા હવે તમને આવનારા ઇલેક્શનમાં સાકી નહીં લે અને પરિવર્તન સો ટકા લાવશે એવી મારી હૃદયથી મારી માંગણી છે.